બોટાદમાં દારૂના ગુનામાં સંડોવાયેલા બે શખ્સ તડીપાર. આરોપીઓને 3 માસ તથા 1 માસની મુદત માટે બોટાદ જિલ્લાની હદમાં નહીં પ્રવેશવા હુકમ કરાયો. પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ બોટાદના બે શખ્સોને હદપાર કરતી બોટાદ ટાઉન પોલીસ ટીમ. બોટાદ જિલ્લા પોલીસ વડા કે.એફ. બળોલિયાએ ગુનાહિતની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા આપેલ જે સૂચના અન્વયે બોટાદ શહેરમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સંકળાયેલ મહેશ ઉર્ફે મયુર ઉર્ફે મલ્ટો જોરુભાઈ વાટુકિયા તથા પરસોત્તમ ઘુઘાભાઈ વાટુકિયા, બંને બોટાદવાળા, પ્રોહિબિશનના ગુના કરવાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય અને સમાજમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ, જેથી ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.આર. ખરાડીએ જાહેર હિત સારું, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે તડીપાર દરખાસ્તની તૈયારી કરી તેમજ સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ બોટાદની કચેરી તરફ મોકલી આપતા દરખાસ્તે મંજૂર કરી તેમજ બોટાદ જિલ્લાની સમગ્ર હદમાંથી નહીં પ્રવેશવા હુકમ કરતા પીઆઈ એસ.આર. ખરાડીની ટીમ દ્વારા બંને શખ્સની વોન્ટેડની બજવણી કરી અને હદપાર કરવામાં આવેલ છે.